આજે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન વડોદરા મંડલે અહીંયા ત્રણ દિવસના ક્લાસ, એજ્યુકેશન ક્લાસનું જે છે આયોજન કરેલું છે. એજ્યુકેશન ક્લાસની અંદર તમામ ડિવિઝનમાંથી ચાલીસ પાર્ટિસિપન્ટને અમે અહીંયા બોલાયા છે, એઝ વેલ એઝ ચાર એજ્યુકેટર અમારી સાથે છે. અને આ ત્રણ દિવસના ક્લાસની અંદર અમે જે છે એ અમારા રેલ કર્મચારીઓને પોતાના હક વિશે જાગૃત કરવાનું કામ કરીએ છીએ. પોતાના હક વિશે જાગૃતિ માટે બી આ ક્લાસ છે. સાથે સાથે જે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન કઈ રીતે એમની સાથે જોડાયેલું છે અને વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનમાં કામ કરવા માટે એમની હિસ્ટ્રી, એમનો જે ઇતિહાસ છે, નેગોશિએશન મશીનરી, કઈ રીતે અમે પ્રશાસન સાથે નેગોશિએશન કરી શકીએ છીએ, કઈ રીતે અમે અમારી જે સમસ્યા છે એનું સમાધાન યુનિયન પાસેથી જઈને શોધી શકીએ છીએ, આ બધી વાતોને લઈને અમે ત્રણ દિવસ સુધી અહીંયા ડિસ્કશન કરવાના છે. સાથે સાથે જે એમનું બેઝિક નોલેજ, જે એમને ડીઆરનું નોલેજ છે, એમને ફિક્સેશન કેવી રીતે કરવું એ નોલેજ છે, અને સાથે સાથે એમના હક્કો વિશે એમને જાગૃત કરવા માટે આ ત્રણ દિવસ કાર્યક્રમનું મેં આયોજન કરેલું છે. આ કાર્યક્રમની અંદર મુખ્યત્વે અમારા પહેલા દિવસે, આજે બીજો દિવસ છે, પહેલા દિવસે અમારા જનરલ સેક્રેટરી શ્રી જે આર ભોસલે સર, જે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનના જનરલ સેક્રેટરી, એ પણ હાજર રહ્યા હતા. એમને બી ક્લાસને સંબોધન કર્યું હતું. સાથે સાથે આજે અમારા આસિસ્ટન્ટ જનરલ સેક્રેટરી સંતોષ પવારજી પણ અમારી સાથે જોડાવાના છે અને એ પણ ક્લાસને સંબોધન કરવાના છે.
આનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
મુખ્ય ઉદ્દેશ્ય જે અમારા રેલ કર્મચારીઓ છે એના પોતાના હક્કો વિશે જાગૃત કરવાનો છે અને એમને યુનિયનનો ઇતિહાસ અમારે જે છે એમને કહેવાનું મુખ્ય ઉદ્દેશ્ય અમારો.
આપનો પરિચય?
મારું નામ સંજય પવાર, Divisional Secretary, Western Railway Employees Union.
વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન દ્વારા ત્રણ દિવસના આ શિક્ષણ ક્લાસ રાખવામાં આવ્યા છે, જેમાં અમને અમારા હકો વિશે જાણકારી મળે છે કે આના માટે શું શું પગલાં લઈ શકે અને મહિલાઓનું યુનિયનમાં શું યોગદાન હોવું જોઈએ. ઘણીવાર મહિલાઓ નોકરી પર આવે છે, પણ એ લોકોને યોગ્ય ખબર નથી હોતી કે શું રૂલ છે, કે એમને કશું પ્રોબ્લેમ હોય તો એ લોકો આગળ શું કરી શકે છે. એના માટે અમારા જે ડિવિઝનલ સેક્રેટરી છે, જે સંજય પવાર સર, એ જે અમારા છે સંતોષ પવાર સર, એમ લોકોએ આ ત્રણ દિવસના ક્લાસનું આયોજન કર્યું છે. ખૂબ જ સુંદર આયોજન છે. એમાં ઘણી બધી માહિતી અમને જાણ કરે છે, બધું બહુ જાણવા મળે છે અને એના માટે મેં આજે ઘણી બધી મહિલાઓને બી બોલાવી છે, જે નોકરી કર્યા બાદ બી છૂટીને આ બધું જાણવા માટે આવી છે કે પોતાના હક અને એના માટે એ લોકોને યોગ્ય શિક્ષણ મળે છે.
આપણી સાથે કેટલા લોકો જોડાયા છે?
અમારી સાથે ચાલીસ જણ છે. એમાં ચાર મહિલાઓ છે અમે લોકો, અને ડેઈલી નોકરી કર્યા બાદ બી ઘણી બધી મહિલાઓ આના માટે જોડાય છે.
આપનો પરિચય?
મારું નામ છે જયશ્રી રાવ. હું આમાં મહિલા ચેરપર્સન છું.